સુરત લિંબાયત અંબિકા નગરમાં મોડી રાત્રે અજાણ્યા ઇસમોએ એક મકાનને નિશાન બનાવી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી હોવાની ફરિયાદ પોલીસ ચોપડે નોંધાઈ છે. શિયાળાની સિઝન શરૂ થતાં ચોરો સક્રિય બન્યા છે. એક બાજુ સુરત પોલીસ ધાડ ચોરી, ઘરફોડ ચોરીને લઈને અનેક વખત જાગૃત કાર્યક્રમ યોજતી રહી છે. આવા ગુનાઓને રોકવા સદંતર પેટ્રોલિંગ કરતી હોય છે, ત્યાં પોલીસની સતર્કતાની સામે ચોરો પણ સતર્ક બની ચોરીને અંજામ આપવામાં સફળ બની રહ્યા છે. લિંબાયતના અંબિકાનગર વિસ્તારમાં ગત મોડી રાત્રે અજાણ્યો ઈસમ એક મકાનને નિશાન બનાવી ઘરમાં રહેલા મંદિરના ડ્રોવરમાં રહેલા સોનાના દાગીના, જેમની કુલ કિંમત રૂપિયા 95,000ની ચોરીને અંજામ આપી ભાગવામાં સફળ રહ્યો હતો, જે અંગે લિંબાયત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. હાલ પોલીસે સીસીટીવીના આધારે આરોપીઓને પકડવા તજવીજ હાથ ધરી છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.
मेरा नाम गणेश लाल कुमावत है, राजस्थान का रहने वाला हूँ। हाल मुकान मदनपुरा सब्जी मंडी अंबिका नगर में रहता हूँ, प्लॉट नंबर 61 बराबर। रात को 3 बजे के आसपास चोर थंबे पे से चढ़ के ऊपर घुस गए और मेरा 2200 रुपया मेरा लेके चला गए पॉकेट में से निकाल के। और मेरे भाई का दरवाज़ा खुला था, देवीलाल नारायण कुमावत, उनके वहाँ से एक सोने की चेन मंदिर में पड़ी थी, वो लेके चले गए। और बाद में 2 मोबाइल थे, वो लेके चले गए। फिर हमको 3 बजे 3:30 बजे के आसपास हमको पता चला तो देखा तो मोबाइल भी नहीं है। फिर वो औरत को पूछा कि वो मोबाइल लिया क्या, बोला नहीं लिया। देखा तो मोबाइल भी नहीं है। फिर मंदिर में जाके देखा तो मंदिर के गले के अंदर तो वो चेन भी नहीं मिली। तो हमने पुलिस स्टेशन, लिंबायत पुलिस स्टेशन में जाके हमने कंप्लेन किया।